નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ ત્રીજી મે બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ શું કરવાનું? તમને ખબર જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ. આમાંથી સાચા જેટલા પણ પડ્યા હોય ને તમારે કાઉન્ટ જણાવવાનો છે કે દસમાંથી દસ સાચા, નવ સાચા, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે જે પણ હોય તમારું સ્વમૂલ્યાંકન. આપણે દસ પ્રશ્નો રોજ પૂછીએ છીએ ડેલી જીકે ટેસ્ટમાં, એમાંથી પાંચ પ્રશ્નો તો સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં સમાચારમાં રહેલ લુના ક્રેટર ગુજરાતમાં કયા જિલ્લામાં આવેલ છે? તો જવાબ આવશે કચ્છ જિલ્લામાં આવેલ છે. શા માટે તે ચર્ચામાં છે જોઈ લઈએ. તો તાજેતરના જ જીઓકેમિકલ વિશ્લેષણ છે એણે એવી પુષ્ટિ કરી છે કે આ જે લુના ક્રેટર છે એ ગુજરાતમાં જે આવેલ છે, આપણા જે બન્ની ઘાસના મેદાનો કહેવાય છે ને કચ્છમાં, તો એ લગભગ છ હજાર ને નવસો વર્ષ પહેલાં ઉલ્કાના પ્રભાવથી રચાયું હતું. છ હજાર નવસો વર્ષ પહેલાં આ ખાડો લુના ગામની તેની નિકટતા નિકટતા પરથી નામ આપવામાં આવ્યું છે. એટલે લુના ગામ છે ને એટલા માટે આને લુના ક્રેટર કહેવાય છે. એની પહોળાઈ એક પોઈન્ટ આઠ કિલોમીટર એટલે એક પોઈન્ટ એક માઇલ છે, અને તેની બહારની કિનાર છે જે ખાડાના ફ્લોરથી લગભગ છ મીટર એટલે વીસ ફૂટ જેટલી ઊંચે છે.
લુના ક્રેટર કચ્છના ખારા રણના મહાન રણને અડીને ગુજરાતના બન્ની ઘાસની મેદાનમાં આવેલ છે. તમને ખબર છે ને, બન્ની પરથી બન્ની ભેંસ પ્રખ્યાત છે, આ યાદ રાખજો. કચ્છના જે બન્ની ઘાસની બન્ની ભેંસ પ્રખ્યાત છે. નાસાનું લેન્ડસેટ આઠ ઉપગ્રહ પરના ઓપરેશનલ લેન્ડ ઇમેજ ઇમેજર એણે ચોવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ આ ખાડાની વિગતવાર છબી કેપ્ચર કરી હતી. ભૌગોલિક રાસાયણિક પૃથ્થકરણમાં ઉલ્કાના પ્રભાવની લાક્ષણિકતાઓ દર્શાવવામાં આવી હતી, જેમાં અત્યંત તાપમાન અને દબાણ હેઠળ રચાયેલા દુર્લભ ખનિજ તેમજ ઇરિડિયમ એની ઉચ્ચ સાંદ્રતાનો સમાવેશ થાય છે. ઇમ્પેક્ટ ક્રેટર પૃથ્વી પર પ્રમાણમાં દુર્લભ છે, જે પૃથ્વી ઇમ્પેક્ટ ડેટાબેઝમાં લગભગ બસોથી ઓછા પુષ્ટિ કરાયેલ માળખા છે. બરાબર, તો તમારે યાદ રાખવાનું છે બન્ની ઘાસનું મેદાન. ત્યાં કચ્છની વાત કરી તો આપણે ભણ્યા હતા કચ્છની અંદર જે મુદ્રા છે, મુદ્રાની જે ખારેક છે એને જીઆઈ ટેગ મળ્યો હતો. એના સિવાય પણ બીજી એક છાપકામની કળા છે જેને જીઆઈ ટેગ રિસન્ટલી મળ્યો છે. જો તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. દર વર્ષે વિશ્વ પ્રેસ સ્વતંત્રતા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો વર્લ્ડ પ્રેસ ફ્રીડમ દિવસ એ ક્યારે મનાવવામાં આવે છે? ત્રીજી મેના રોજ. તો વર્લ્ડ પ્રેસ ફ્રીડમ દિવસ ત્રીજી મેના રોજ દર વર્ષે મનાવવામાં આવે છે. આ દિવસ પત્રકારોને પર શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે જેમણે પોતાનો જીવ ગુમાવ્યો છે. ઓગણીસો ત્રાણુંમાં સંયુક્ત રાષ્ટ્રની મહાસભાએ ત્રીજી મેને વિશ્વ સ્વતંત્રતા પ્રેસ દિવસ, વર્લ્ડ પ્રેસ ફ્રીડમ દિવસ તરીકે જાહેર કર્યો. આ ઘોષણા એક ઓગણીસો ને એકાણુંમાં યુનેસ્કોના છવ્વીસમા નંબરનું જે સામાન્ય પરિષદનું સત્ર હતું એમાં કરવામાં આવેલ ભલામણ બાદ કરવામાં આવી. આ વર્ષની આની થીમ છે કે ગ્રહ માટે પ્રેસ, પર્યાવરણીય કટોકટીના ચહેરામાં પત્રકારત્વ. તમને ખબર છે વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ઇન્ડેક્સ જે બે હજાર ત્રેવીસમાં આવ્યો હતો, જો આ બે હજાર ત્રેવીસની વાત કરું છું, બે હજાર ચોવીસનો હવે આજકાલમાં આવશે, તો એમાં નોર્વે નંબર વન પર હતું, નોર્વે. તો આપણું ભારત કેટલામાં નંબર પર હતું તમને યાદ હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંક શેર કરજો. ચેનલને હજુ પણ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. સાઠ વર્ષની ઉંમરે મિસ યુનિવર્સ બ્યુનોસ એરેસ બે હજાર ચોવીસનો ખિતાબ જીત્યો છે. કોણે જીત્યો છે? આમણે જીત્યો છે. શું નામ છે એમનું? તો એલેઝાન્દ્રા રોડ્રિગ્સ. શું છે? એલેઝાન્દ્રા Rodriguez Miss Universe Buenos Aires બે હજાર ચોવીસનો તાજ જીત્યો છે. સાઠ વર્ષ.
તો તેઓ વ્યવસાય વકીલ અને પત્રકાર છે અને આ જીત સાથે તેઓ મિસ યુનિવર્સ આર્જેન્ટિના બે હજાર ચોવીસના તાજ માટે સ્પર્ધા કરવા માટે પ્રતિબદ્ધ છે. આના પહેલાં કેવું હતું ખબર છે કે અઢારથી અઠ્યાવીસ વર્ષની વયની મહિલાઓ છે ને એ જ સ્પર્ધામાં ભાગ લઈ શકતી હતી. સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં મિસ યુનિવર્સ ઓર્ગેનાઇઝેશને આ સ્પર્ધામાં ભાગ લેવા માટેની વય મર્યાદા દૂર દૂર કરી દીધી. મિસ યુનિવર્સ સ્પર્ધા બે હજાર ચોવીસ આ વર્ષના અંતમાં અઠ્યાવીસમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ મેક્સિકો સિટીમાં યોજાવાની છે. તમને ખબર હોય તો આ વર્ષે આપણા ભારતની અંદર મિસ વર્લ્ડ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં ચેક રિપબ્લિક છે એની ચોવીસ વર્ષની સુંદરી છે જે બન્યા છે મિસ વર્લ્ડ. તમારે એમનું નામ કહેવાનું છે જો તમને ખબર હોય તો કમેન્ટમાં લખીને. મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય, વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો. આપણી બે YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two બંનેને જો હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈએ છે બિલકુલ ફ્રીમાં અને દરરોજ, તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરો. લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપી છે. અહીંયા તમને પોલ્સ પણ રમવા મળશે. ઓકે, તો જોઈન કરવાનું બાકી હોય તો જોઈન કરી લો. લાઇક, શેર, સબસ્ક્રાઇબ બાકી હોય તો એ પણ કરી દો. તાજેતરમાં કોના દ્વારા supersonic missile assisted release of torpedo system એનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે D R D O, Defence Research and Development Organisation દ્વારા. તો તાજેતરમાં ડીઆરડીઓએ supersonic missile assisted release of torpedo, જેને સ્માર્ટ નામ આપ્યું છે, એ સિસ્ટમનું સફળ ઉડાન પરીક્ષણ સાથે ભારતની સબમરીન વિરોધી યુદ્ધ ક્ષમતાઓને વધારવામાં નોંધપાત્ર સીમાચિહ્ન હાંસલ કર્યું છે. આ નેક્સ્ટ જનરેશનનું ટોર્પિડો ડિલિવર સિસ્ટમનું પહેલી મે બે હજાર ચોવીસના રોજ સવારે સાડા આઠ વાગે ઓડિશાનો દરિયા કિનારો છે, જ્યાં આવેલો છે ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ ટાપુ, જેનું જૂનું નામ હતું વ્હીલર દ્વીપ, ત્યાંથી આ ફ્લાઇટ પરીક્ષણ કરવામાં આવ્યું છે. સ્માર્ટ એ ભારતીય નૌકાદળ દ્વારા ઉપયોગમાં લેવાતા હળવા વજનના ટોર્પિડોની શ્રેણીને નોંધપાત્ર રીતે વિસ્તારવા માટે રચાયેલ મિસાઇલ આધારિત સિસ્ટમ છે અને અદ્યતન તકનીકોનો સમાવેશ કરીને કેનિસ્ટર આધારિત સિસ્ટમ ટોર્પિડોને પરંપરાગત શ્રેણીની બહાર પહોંચાડી શકે છે, જે સબમરીન વિરોધી યુદ્ધ કામગીરીમાં વ્યૂહાત્મક લાભ પ્રદાન કરે છે. Okay, D R D O, Defence Research and Development ઓર્ગેનાઇઝેશનની વાત કરીએ તો પહેલી જાન્યુઆરી અઢાર પહેલી જાન્યુઆરી ઓગણીસો ને અઠ્ઠાવનમાં એની સ્થાપના કરવામાં આવી. નવી દિલ્હીમાં એનું હેડક્વાર્ટર છે. ડૉક્ટર સમીર વી કામત એના અધ્યક્ષ છે. બલસ્ય મૂલમ વિજ્ઞાનમ એનો મુદ્રાલેખ છે. તમને ખબર છે, ડીઆરડીઓ દ્વારા એક એસોલ્ટ રાઇફલ વિકસાવવામાં આવી, તેનું નામ શું રાખવામાં આવ્યું છે? ડીઆરડીઓ દ્વારા અગ્નિ પ્રાઇમ મિસાઇલનું પણ પરીક્ષણ કરવામાં આવ્યું હતું, જેની રેન્જ એક એક હજારથી લઈને બે હજાર કિલોમીટર સુધીની છે.
એ પણ તમે યાદ રાખજો. તાજેતરમાં મેલોનોમા માટે વિશ્વની પ્રથમ વ્યક્તિગત એમઆરએનએ રસીનું ટ્રાયલ કયા દેશમાં કરવામાં આવી રહ્યું છે? જવાબ આવશે યુનાઇટેડ કિંગડમ. કઈ જગ્યાએ? યુકેમાં. તો મેલેનોમા ચામડીના કેન્સરનું સૌથી ખતરનાક સ્વરૂપ છે મેલેનોમા. તો એના માટે વ્યક્તિગત એમઆરએનએ રસી, જો અહીંથી એક પ્રશ્ન, ભારતમાં એમઆરએનએ રસી હબ કયા શહેરમાં બનાવવામાં આવશે? કમેન્ટ બોક્સમાં લખો આન્સર. તો મેલેનોમા માટે વ્યક્તિગત એમઆરએનએ રસી ચામડીના કેન્સરનું સૌથી ઘાતક સ્વરૂપ હાલમાં યુકેમાં ત્રીજા તબક્કામાં ક્લિનિકલ ટ્રાયલ હેઠળ છે. મોડર્ના અને મર્ક શાર્પ એન્ડ ડોહમે એના દ્વારા વિકસિત આ રસી દર્દીની રોગ પ્રતિકારક શક્તિને ઓળખવામાં અને ગાંઠને સર્જિકલ રીતે દૂર કર્યા બાદ બાકી રહેલા જે પણ કેન્સરના કોષો છે ને એને દૂર કરવામાં બનાવવામાં આવી છે. મેલેનોમા એ ચામડીના કેન્સરનું સૌથી ખતરનાક સ્વરૂપ છે. મોટાભાગના ચામડીના કેન્સરના મૃત્યુ માટે જવાબદાર છે. આ રોગ મેલેનોસાઇટ નામના કોષો, જે ત્વચાનો તેનો રંગ આપે છે, એના નિયંત્રણ બહાર વધવાને કારણે થાય છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન એ એવું કહે છે કે વિશ્વભરમાં મેલેનોમાના કારણે આશરે એક લાખ બત્રીસ હજાર નવા કેસોનું નિદાન નોંધાય છે, દર વર્ષે નિદાન થાય છે. ઓકે, તો યુકેની અંદર આનું ક્લિનિકલ ટ્રાયલ શરૂ થયું છે. ભારતીય ઐતિહાસિક રેકોર્ડે રેકોર્ડ કમિશને નવો લોગો અને સૂત્ર અપનાવ્યું છે. તો તાજેતરમાં જ ભારતીય ઐતિહાસિક રેકોર્ડ કમિશન છે, એટલે કે ઇન્ડિયન હિસ્ટોરિકલ રેકોર્ડ્સ કમિશન, એણે નવો લોગો અને નવું સૂત્ર એ અપનાવ્યું છે. બે હજાર ત્રેવીસની અંદર my GOV portal પર લોગો અને સૂત્રમાં ડિઝાઇન કરવા માટે આમંત્રિત કરવા માટે ઓનલાઈન સ્પર્ધા શરૂ કરવામાં આવ્યું હતું. શ્રી શૌર્ય પ્રતાપસિંહ દિલ્હીના જે છે એમના દ્વારા સબમિટ કરાયેલ લોગો અને સૂત્રને આઈએચઆરસીના સૂત્ર તરીકે પસંદ કરવામાં આવ્યું છે. આ લોગો છે અને એનું સૂત્ર છે યત્ર ઇતિહાસમ ભવિષ્યાયામ સંરક્ષિતમ, એટલે કે જ્યાં ઇતિહાસ ભવિષ્ય માટે સાચવવામાં આવે છે. વિજેતા પ્રવેશને પચાસ હજાર રૂપિયા એનું ઇનામી રકમ અને આશ્વાસન ઇનામ એ પાંચ હજાર રૂપિયાનું આપવામાં આવ્યું છે. હવે I H R C એની સ્થાપના ઓગણીસો ને નવમાં. એના જે પ્રમુખ હોય છે ને એ આપણા કેન્દ્રીય સંસ્કૃતિ મંત્રી હોય. તમારે નામ જણાવવાનું છે, શું નામ છે એમનું? આવડતું હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar.
મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને મારું ટેલિગ્રામ આઈડી છે Rajesh Bhaskar. અહીંયા તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ પીડીએફ મળશે અને પોલ્સ રમવા મળશે. અને જો ભણવાની મજા આવી હોય મિત્રો, તો એક લાઇકનો સવાલ છે, એક લાઇક કરો અને તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરો. હજુ સુધી આપણી ચેનલને જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કોના દ્વારા મેલેરિયા માટે નવી વૈશ્વિક ઓપરેશનલ વ્યૂહરચના જાહેર કરવામાં આવી છે? તો વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા. તમને ખબર છે વિશ્વ મેલેરિયા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? પચીસમી એપ્રિલ. ઓકે, માદા એનોફિલિસ મચ્છરના કરડવાથી તે થાય છે, એનાથી ફેલાવો થાય છે. તો વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને મેલેરિયા સામે પ્રગતિને વેગ આપવા માટે મેલેરિયા બે હજાર સોળથી બે હજાર ત્રીસ એના માટે વૈશ્વિક તકનીકી વ્યૂહરચનામાં દર્શાવેલ રોગ નાબૂદી લક્ષ્યોને પ્રાપ્ત કરવા મહત્વાકાંક્ષી નવી ઓપરેશનલ વ્યૂહરચનાનું અનાવરણ કર્યું છે. બે હજાર બાવીસમાં અંદાજિત છ લાખ ને આઠ હજાર મૃત્યુ થયા છે. બસો ઓગણપચાસ મિલિયન નવા કેસ છે અને વૈશ્વિક એક પડકાર, આરોગ્ય પડકાર આપણે કહી શકીએ. સૌથી વધારે આના કેસો ક્યાં જોવા મળે? આફ્રિકામાં. વિશ્વભરના મેલેરિયાના પંચાણું ટકા કેસ અહીંયા છે, એટલે મૃત્યુ અહીંયા પંચાણું ટકા અને ચોરાણું ટકા કેસ અહીંયા છે. નવી વ્યૂહરચના ચાર વ્યૂહાત્મક ઉદ્દેશો દર્શાવે છે. એક તો ધોરણો વિકસાવવા, નવા સાધનો અને નવીનતા રજૂ કરવી, પ્રભાવ માટે વ્યૂહાત્મક માહિતીનો પ્રચાર કરવો, તકનીકી નેતૃત્વ પ્રદાન કરવું. વ્યૂહરચના ત્રણ ઇક્વિટી લક્ષી સિદ્ધાંતો પર બનાવવામાં આવી છે: દેશની માલિકી અને નેતૃત્વ, સ્થિતિસ્થાપક અને આરોગ્ય પ્રણાલીઓ, ગુણવત્તાયુક્ત સેવાઓની સમાન એક્સેસ. મેલેરિયા અને World Health Organization. World Health Organization એની સ્થાપના થઈ હતી પહેલી એપ્રિલ ઓગણીસો ને અડતાલીસમાં, એટલા માટે સોરી સાતમી એપ્રિલ ઓગણીસો અડતાલીસ, એટલે સાતમી એપ્રિલના રોજ વર્લ્ડ હેલ્થ ડે મનાવવામાં આવે છે. આના જે અધ્યક્ષ છે એમનું નામ છે ટેડ્રોસ અધનોમ. તમારે જણાવવાનું છે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. ઈરડા અને હુડકો આ બંનેને નવરત્ન બરાબર કંપનીનો દરજ્જો મળી ગયો છે. આપણા નાણાં મંત્રાલયના જાહેર સાહસ વિભાગે ભારતીય રિન્યુએબલ એનર્જી ડેવલપમેન્ટ એટલે IREDA, Housing and Urban Development Corporation એટલે હુડકો, આ બંનેને નવરત્નનો દરજ્જો આપ્યો. હવે નવરત્નનો દરજ્જોની શરૂઆત થઈ હતી ઓગણીસો ને સત્તાણુંમાં ભારત સરકાર દ્વારા શરૂઆત કરવામાં આવી હતી. એના માટેની શરતો શું? તો કેન્દ્રીય જાહેર ક્ષેત્રના સાહસો નીચે પ્રમાણેના માપદંડ પૂરા કરવા પર નવરત્ન શ્રેણીનો દરજ્જો આપવામાં આવે છે. પહેલાં તો એ કંપની મિની રત્ન શ્રેણી એક, એની અનુસૂચિ એકનો દરજ્જો પ્રાપ્ત હોવો જોઈએ. બીજું, પાછલા પાંચ વર્ષમાંથી ત્રણ વર્ષ તો એવા હોવા જોઈએ જેમાં ઉત્કૃષ્ટ, સૌથી બેસ્ટ બરાબર, ખૂબ જ સારી એમઓયુ રેટિંગ પ્રાપ્ત કરી હોય, મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ. ત્રીજું, કંપનીના પ્રદર્શનોના જે છ આઈડેન્ટિફાય શું છે છ આઈડેન્ટિફાઈડ પરફોર્મન્સ પેરામીટર છે, એમાં સંયુક્ત આંક સાહીઠ અથવા તો એના કરતાં વધારે હોવો જોઈએ તો જ આને દરજ્જો મળે છે. બરાબર છે, નવરત્ન કંપનીનો, યાદ રાખજો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, સૂર્યાસ્ત તેના વાસ્તવિક સમય કરતાં કેટલા સમયના તફાવતથી દેખાય છે? બે મિનિટના વિલંબથી. ફળોના રસ અને જળમાં પ્રિઝર્વેટિવ તરીકે નીચેના પૈકી કયો વાયુ ઉમેરવામાં આવે છે? તો સલ્ફર ડાયોક્સાઇડ. નીચેના પૈકી કઈ મિશ્ર ધાતુ છે? બાવીસ કેરેટવાળું સોનું. પ્રણાલીગત રીત અથગ માટે કયા રંગનો વાયુ વપરાય છે? આથવણ માટે. તો જવાબ શું આવશે? લીલો. આ પ્રશ્ન પ્રોપર નથી, કંઈક ભૂલ છે, અને રહેવા દો. માનવ શરીરમાં સામાન્ય રીતે કેટલું લોહી હોય છે? તો સામાન્ય રીતે પાંચ પોઈન્ટ સાત લીટર કહી શકીએ આપણે. કાઠિયાવાડના શારજહાં તરીકે કોણ ઓળખાય છે? આપણે જોઈ રહ્યા છે ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો જે અગાઉની પરીક્ષામાં પૂછાઈ ગયા છે. તમે મિત્રોએ જવાબ આપ્યા હોય તો ચેક કરી લો તમારા કેટલા પ્રશ્નો જવાબ સાચા છે, પછી કમેન્ટમાં લખજો કે ભાઈ દસમાંથી આટલા માર્ક્સ આવ્યા છે, આઠ આવ્યા, સાત, દસ, નવ, પાંચ, જે પણ હોય. તો કાઠિયાવાડના શાહજહાં વાઘજી ટુ મણિમહેલ એમના ધર્મપત્ની માટે બનાવ્યો હતો. મહારાજા મલ્હારરાવ ગાયકવાડ દ્વારા બરોડા રાજ્યમાં વહીવટી સુધારાઓ કરવા માટે સૌપ્રથમ કયા પ્રગતિશીલ દીવાનની નિમણૂક કરવામાં આવી હતી? તો શું આવશે? દાદાભાઈ નવરોજી. નીચેના પૈકી કયા રાજવંશ સાથે હર્ષવર્ધનને વૈવાહિક સંબંધો હતા? મૈત્રક. ગુપ્ત વંશના કયા સમ્રાટે સૌરાષ્ટ્ર જીત્યું હતું? તો ચંદ્રગુપ્ત બે જીત્યું હતું. માનવ ધર્મ સભા એની સ્થાપના કોણે કરી હતી? દુર્ગારામ મહેતાએ. કોણે? દુર્ગારામ મહેતાએ. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, બે હજાર ચોવીસમાં ગુજરાતના કેટલામાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી? ચોસઠમા નંબરના. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કયા સ્થળે વિશ્વનું સૌથી મોટું એરપોર્ટ બનાવવામાં આવશે? દુબઈમાં. શું નામ છે? અલ મખ્તોમ ઇન્ટરનેશનલ એરપોર્ટ, યાદ રાખજો એનું નામ. હવે આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન એવો પૂછ્યો હતો કે રિસન્ટલી એક છાપકામની કળા છે એને જીઆઈ ટેગ આપવામાં આવ્યો કચ્છની, શું નામ છે? અજરખ નામની છાપકામ કળા. સેકન્ડ પ્રશ્ન હતો, વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ઇન્ડેક્સ બે હજાર ત્રેવીસમાં ભારત એકસો એકસઠમાં નંબર પર. જો આ બે હજાર ત્રેવીસની વાત કરું છું, ચોવીસનો આજકાલમાં આવી જશે. ત્રીજા નંબરનો પ્રશ્ન, મિસ વર્લ્ડ બે હજાર ત્રેવીસ ચોવીસ જે બન્યા છે ચેક રિપબ્લિકના, એમનું નામ શું છે? તો ક્રિસ્ટીના પિઝકોવા. ચોથો પ્રશ્ન, ડીઆરડીઓએ એક એસોલ્ટ રાઇફલ વિકસાવી હતી, એનું નામ આપ્યું હતું ઉગ્રમ, એટલે કે વિકરાળ. પાંચમા નંબરનો પ્રશ્ન, ભારતમાં એમઆરએનએ રસી હબ ક્યાં બનાવવામાં આવશે? તો હૈદરાબાદમાં. છઠ્ઠો પ્રશ્ન, આઈઆરએચસી એના જે અધ્યક્ષ કોણ હોય? સાંસ્કૃતિક મંત્રી હોય આપણા. હાલમાં આપણા સાંસ્કૃતિક મંત્રી કેન્દ્રીય કોણ છે? તો કેન્દ્રમાં જી કિશન રેડ્ડી છે. ગુજરાતમાં કોણ છે? તો ગુજરાતમાં મુળુભાઈ બેરા છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જીનીવા ખાતે આવેલું છે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. પછી ભૂલી જશો, અત્યારે જ કરી દો ને. અને ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દો સબસ્ક્રાઈબ. હવે જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, ગુજરાતના કયા શહેરના લલિત લક્ષિતા સાંડિલ્યને અંડર ટ્વેન્ટી એશિયન ચેમ્પિયનશિપમાં બે સિલ્વર મેડલ મેળવ્યા છે? સેકન્ડ પ્રશ્ન, બે હજાર ચોવીસમાં I C C Men's T Twenty World Cup Bharat કોની કેપ્ટન્સી હેઠળ રમવાનું છે અને આનું આયોજન ક્યાં થવાનું છે ખબર છે ને? વેસ્ટ ઇન્ડિઝ અને અમેરિકા. જો જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો અને આપણી બંને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.